કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસના આજે બીજા દિવસે બનાસકાંઠા અને અમદાવાદની મુલાકાતે. બનાસકાંઠામાં સો ટીપીડી ક્ષમતાવાળા બનાસ સુઝુકી બાયોગેસ પ્લાન્ટ તેમજ બાયો સીએનજી ફિલિંગ સ્ટેશન અને બાયો ફર્ટિલાઇઝર પ્લાન્ટનું કરશે લોકાર્પણ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસના સમાપન સમારોહમાં રહ્યા ઉપસ્થિત. કહ્યું, સાંસદ ખેલ મહોત્સવ અંતર્ગત દેશમાં ત્રણસોથી વધુ મત વિસ્તારમાં યોજાઈ. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે આયોજિત અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલનો અમિત શાહે કરાવ્યો પ્રારંભ. અગિયાર દિવસના પરિભ્રમણ બાદ સરદાર એટ વન ફિફ્ટી રાષ્ટ્રીય એકતા પદયાત્રાની એકતાનગરમાં આજે થશે પૂર્ણાહુતિ. ઉપરાષ્ટ્રપતિ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં યાત્રાની થશે પૂર્ણાહુતિ. સંવિધાન નિર્માતા બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરની આજે પુણ્યતિથિ. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીની ઉપસ્થિતિમાં સંસદ ભવન પરિસરમાં મહાપરિનિર્વાણ દિવસ પર બાબા સાહેબને અપાઈ શ્રદ્ધાંજલિ. રાજ્યમાં પણ વિવિધ કાર્યક્રમોનું આયોજન. ગુજરાત સહિત અનેક રાજ્યોમાં ઇન્ડિગોની ફ્લાઇટ્સ રદ મામલે નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુનું નિવેદન. કહ્યું, ઇન્ડિગોની ફ્લાઇટ્સની સ્થિતિ સુધારા પર. તો ફ્લાઇટ્સ સંકટ વચ્ચે ભારતીય રેલવેએ કરી આજથી સાડત્રીસ ટ્રેનોમાં એકસો સોળ વધારાના કોચની વ્યવસ્થા, સાથે અન્ય કેટલીક સ્પેશિયલ ટ્રેન ચલાવવાની પણ તૈયારી. ભારતીય વાયુસેનાને મળ્યા નવા જવાન. કર્ણાટકના બેલગાવીમાં થઈ અગ્નિવીર વાયુ ઇન્ટેક. ફેબ્રુઆરી બે હજાર પચીસની પાસિંગ આઉટ પરેડ. યુવાઓને ભારતીય વાયુસેનામાં જોડાવા પ્રેરિત કરવાનો પરેડનો મુખ્ય હેતુ. રાજ્યમાં ઉત્તર પૂર્વના પવનો ફૂંકાતા ઠંડીનો ચમકારો. નલિયામાં આજે નોંધાયું સૌથી ઓછું બાર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન, તો ડીસામાં નોંધાયું તેર પોઈન્ટ આઠ લઘુત્તમ તાપમાન. આગામી પાંચ દિવસ ઠંડીની લઈ હવામાન વિભાગનું કોઈ એલર્ટ નહીં. ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે વિશાખાપટ્ટનમમાં વન ડે સિરીઝની નિર્ણાયક મેચ આજે. ટેસ્ટ સિરીઝ હાર્યા બાદ વન ડે સિરીઝ જીતવા પર ટીમ ઇન્ડિયાની નજર. મેચ એક એકથી હાલ બરાબરી પર.